ધારીના દલખાણીયા ગામે તારીખ અઠ્યાવીસના રોજ રાત્રિના આગાહીકારોની અનુસારે રાત્રે પવન સાથે સામાન્ય વરસાદ અને પવન વરસાદથી ગામમાં નુકસાની થવા પામી છે. સાથે ખેડૂતોને મગફળીમાં નુકસાન થવા પામ્યું છે. ધારીના દલખાણીયા ગામે તારીખ અઠ્યાવીસના રોજ રાત્રિના આગાહીકારોની અનુસાર રાત્રે પવન સાથે સામાન્ય વરસાદ અને પવન વરસાદથી ગામમાં નુકસાન થવા પામ્યું છે. સાથે ખેડૂતોને ખેડૂતોને મગફળીમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને પાલા નિરણની નુકસાની થઈ છે. વિગત એવા પ્રકારની છે કે ધારી તાલુકામાં રાત્રિના વરસાદ પડતા નવરાત્રિમાં વિઘ્ન અને દલખાણીના ગામમાં નુકસાનીના સમાચાર મળતા ગામના સ્થાનિક પત્રકાર મુલાકાત લેતા નુકસાની જોવા મળેલ છે. બે હજાર વીસમાં વાવાઝોડાની યાદ આવી જાય તેવો પવન સાથે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ગામ લોકો રાત્રે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોને હજુ પણ બહુ જ વરસાદ અને પવન આવશે તો અમારે શું કરવાનું, અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહેશે, તેમાં મોહમ્મદ હુસેન, રસીદાબેન, ચતુરભાઈ સાવલિયા, બહાદુરભાઈ આહિરને નુકસાન થવાની સામાન્ય થવા પામી છે. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણી.
મારું નામ રસીદા છે.
તમારે નુકસાન શું થઈ રાતે?
આ બધું જો ઝાડ પડી ગયા, આ બધું ભાંગી ગયું, સંડાસ બાથરૂમ ને બધું પતરા ને બધું ભાંગી ગયું, પાણીના ટાંકા.
હા, રાતે પવન વરસાદના
પવન વરસાદનું બધું.
નુકસાની આ ટાંકોની,
ટાંકા ને એ બધું જો અંદર ફૂટી ગયું છે, ભાંગી ગયું આ બધું.
આ ઝાડ છે ઈ
ઝાડે પડી ગયું પવનનું બધું.
એટલે મતલબ બાથરૂમ ઉપર પડ્યું છે ને?
બાથરૂમમાં બધું ઝાડ પડ્યામાં બધું પડી ગયું બાથરૂમમાં.
તમારું નામ
મોહમ્મદ હુસેન અબ્દુલ્લા પરબડિયા.
બોલો, શું નુકસાન થઈ તમારે?
નુકસાન મારે શું કે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાનું દુકાનનું બધું સામાન ફામાન કર્યું, પતરા તૂટી ગયા છે ને ત્યાં બનાવવું નવેસરથી બનાવવું પડે.
બરાબર, તો આપણે સરકાર પાસે અપેક્ષા શું રાખો છો?
આપણે રાહત માગીએ છીએ સરકાર પાસે.